અને પ્રાર્થના ઈ કરવી છે આ બાવળિયાળીના પાદરમાં ભગવાનને, દ્વારકાવાળાને, કે હે ઈસુ બાપુના ઠાકર, હે નગાલાખા બાપાના ઠાકર, ધજા જેમ ફડાકા મારે છે ને, અહીંથી નીકળો ને હવારમાં આઠમના પારણા કરીને દ્વારકાના દર્શન કરીને, ત્યારે એક નજર હું તમને બધાયને કહું છું ભાઈ તરીકે ધજાની સામે કરતા જાજો ને એટલું કહેજો કે હે ધજાગરા વાળા બાપ, બાવળિયાળીના ઠાકર, અમારા ખોળિયામાં કેટલા શ્વાસ હોય એ અમને ખબર નથી, પણ જગતના ચોકમાં અમારી આબરૂના ધજાગરા કોઈ દી ન થવા દેતો જો તું બેઠો પાદરમાં. તો આટલું માંગતા જાજો યાર, પૈસા તો કમાતા મળશે, પણ ઇજ્જત વગરનું જીવવું ને એ તો મૃત્યુ સમાન છે. આવું વિવેકાનંદ કહેતા. એટલે મને યાદ આવે આ ભૂમિમાં કે પૂછો કોઈ પ્રેમી હયાને પ્રભુના રંગ કેવા છે, અને પૂછો કોઈ જખમી હયાને કે મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. સ્વીકારી ઊંડિયું ખાતે પધારી દ્વારકા જાતે. અરે પૂછો કોઈ જુનાગઢમાં ભગત નરસિંહને મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. હવે સાંભળજો, હળાહળ ઝેર દીધું, કહાની તાહળિયા હાથમાં થર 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 ધ્રુજવા મંડેલી. હાથમાં ઝેર હતું, સોમલ ખાર ભેળવેલું ઝેર. ખાલી એક થોડું જો પેટમાં પડે ને ત્રીજું ડગલું ન ભરવા દે, આવું ઝેર હતું હાથમાં. અને મેવાડની ધરતીમાં જેના બખ્તર ઉપાડવા પડે તો આમ દહ દહ જણાને ભેગા થવું પડે, એ મેવાડની ભૂમિ તળ ઊંડા જળ સીસરા જેના કામન લંબા કેસ, આ તો નર પટાધર નીપજે આયો મરધર દેશી મેવાડમાં. કહાની તાહલીમાં ઝેર ઘોળીને કીધું તું, હળાહળ ઝેર પીધું, અરે જીવન તો આખું અમૃતમય કીધું. પૂછો કોઈ બાઈ મીરાને મેવાડમાં મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. ઘૂંટડા પીવા તો દ્વારકા વાળો આવ્યો હતો યાર. ભાઈ ભાઈ, જે બાનું તમે પહેર્યું હોય ને અને બાનાની લાજ તો દ્વારકા વાળો રાખે. આજ આ પાઘડીની લાજ મારે રાખવાની ભાઈ. પાઘડીયૂ 50 એમાં એક આટાળી નહીં, આ તો ઈ ઘોડો ઈ અહવાર મેં તો મીટે ન ફળ્યો માંગડા હો. પાઘડી છે ને એની કિંમત હતી પાઘડીઓને. પાઘડીએ બાપુ રામબાપુ વરણ ઓળખાતું. બધી જ્ઞાતિની અલગ અલગ પાઘડી હોય. બારાડીની પાઘડી અલગ હોય, બરડાની અલગ હોય, ઝાલાવાડની અલગ હોય, કાઠિયાવાડની અલગ હોય. એમાં પાઘડીએ ખબર પડી જાય કે આ ભરવાડ છે, આયર છે, આ મેર છે, આ કાઠી છે, આ ગ્રાસીઓ છે. પાઘડીએ ખબર પડી જાય, વરણ ઓળખાતું.